શું નામ છે તમારું?
અ, નિલેશભાઈ પટેલ.
હવે જે આ મેરેથોન દોડ જવા થઈ રહી છે એ બાબતે શું કહેવું છે તમારું?
અ, યુવાનોમાં દોડવાની પ્રેરણા મળે એટલા માટે એક આ મેરેથોન સાત કિલોમીટરની અ, આપણે પ્રયાસ કરી રહ્યા છીએ કે જેથી પબ્લિક જાગૃત થાય અને પોતાની હેલ્થ માટે અ, દોડે એવો એક અમારો પ્રયાસ છે.
હવે આ મેરેથોન ક્યારે છે અને કઈ રીતનો આ પ્રોગ્રામ છે?
અમારી મેરેથોન અ, ચાર ફેબ્રુઆરીએ સવારે સાડા પાંચ વાગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ઓપન એર થિયેટરથી શરૂઆત થશે, જે વિસનગરના અ, વિવિધ એરિયામાં ફરીને સાં- અ, પરત અ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પરત આવશે.
મેરેથોનમાં પૂર્ણ થયા બાદ શું કાર્યક્રમ છે?
અ, મેરેથોન સ્ટાર્ટિંગ થશે ત્યારે સાડા પાંચથી છ વાગ્યા સુધી અ, અમારું એક એરોબિક એક્સરસાઇઝ થશે, અ, પછી એક રન સ્ટાર્ટ થશે અને રન સ્ટાર્ટ થયા પછી જ્યારે પરત આવશે ત્યારે ફિનિશિંગ કરેલાઓને મેડલ અને રિફ્રેશમેન્ટ આપવામાં આવશે અને પછી એરોબિક એક્સરસાઇઝ પણ થશે.
હવે આ કાર્યક્રમોમાં કોઈ મહાનુભાવો હાજર રહેવાના હોય તો?
અ, માન્ય શ્રી આપણા મંત્રી ઋષિકેશભાઈ પટેલ, અ, પ્રકાશભાઈ પટેલ અને બીજા મહાનુભાવો હાજર રહેવાના છે.